દિવસ નિમિત્તે સાબરકાંઠા જિલ્લાના Khedbrahma ખાતે આજે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અને એક પેડ મા કે નામના બીજા તબક્કાની શુભ શરૂઆત અને જે અરવલ્લી ગિરિમાળાઓ છે એમાં પણ પ્લાન્ટેશન કરી અને લીલુંછમ બને એના માટેની જે કેન્દ્ર સરકાર આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે અરવલ્લી વિસ્તાર છે એ બધા ચાર રાજ્યો આપણા હરિયાણા, દિલ્હી, રાજસ્થાન અને ગુજરાત, એમાં અરવલ્લીના જે ગિરિમાળાઓ છે એમાં વધુમાં વધુ પ્લાન્ટેશન કરીને એને લીલુંછમ બનાવવા માટેની યોજના એ ત્રણ કાર્યક્રમનું આજે અહીંયા રાખવામાં આવ્યો હતો. આપણે જે અહીંયા Khedbrahmaમાં ખૂબ સરસ 1 હેક્ટર વિસ્તારમાં વન કવચ જે મિયાવાકી પદ્ધતિથી વન કવચનું નિર્માણ કરવામાં આવે છે, એમાં 10,000 જેટલા રોપાઓ વાવેતર કરી એમાં 500 જેટલા સિંદૂરના વૃક્ષો પણ વાવેતર કર્યા છે. આ વન કવચમાં 1 હેક્ટરમાં જે 10,000 જેટલા વૃક્ષો રોપાઓ આવે છે એના કારણે ખૂબ ઝડપથી એનો ગ્રોથ છે એ વધતો હોય છે. 2 વર્ષમાં જંગલ જેવું થઈ જાય અને એની સાથે એમાં વોકવેથી લઈ અને વનકુટીરથી લઈ અને ફરવા આની મુલાકાત લેવા લોકો આવે એને એક ફરવાના એક સ્થળ પણ બને એ પ્રકારનું વન કવચ પણ ની અહીંયા વાવેતર કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો એક વૃક્ષ ઉપર એક પેડ મા કે નામના એક એક વૃક્ષ ઉપર ઊભી અને દરેક લોકોએ ભાગીદારી કરી અને આજે અહીંયા વન કવચમાં રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું છે. આજે ખૂબ સરસ રીતે અહીં આજે વિશ્વ પર્યાવરણ દિવસનો કાર્યક્રમ હતો. એમાં આ વર્ષે જે મુખ્ય થીમ છે એ પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ થાય અને પ્લાસ્ટિકમાંથી એના રિસાયકલિંગ કરી અને એનો વધુ વધુ ઉપયોગ થાય અને પ્લાસ્ટિકનો વપરાશ ખૂબ ઓછો થાય એ થીમ ઉપર આ વખતે વિશ્વ પર્યાવરણ દિવસમાં લોકજાગૃતિ માટેના કાર્યક્રમો આપણે 22 જૂનથી લઈ અને 4 જૂન સુધી એની પૂર્વ તૈયારી કરી. અલગ અલગ વિભાગોએ પણ અલગ અલગ સ્થળો ઉપર પ્લાસ્ટિક એકત્રીકરણ કરવાનું, એનો વેસ્ટને રિસાયકલિંગ જ્યાં થતું હોય ત્યાં મોકલવાનું એક કામ છે એ હાથ ઉપર લીધું હતું. અને આજે 5મી જૂને આજે આ દિવસની ઉજવણીથી આજનો દિવસ પૂરતું નથી, પણ આવનારા 31 ઓક્ટોબર સુધી આ અલગ અલગ વિભાગો છે એ પ્લાસ્ટિકનો વેસ્ટ છે એને ભેગો લે છે, પ્લાસ્ટિકનો વપરાશ ઘટે એના માટે લોકજાગૃતિના કાર્યક્રમો કરશે અને એનાથી એક અભિયાનના રૂપે ઉપાડી અને લોકો આ આમ જનતા દરેક આ સરકારની સાથે જોડાય અને આપણે જે મિશન લાઈફની વાત આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ કરી છે, એ રીતે આજે આ દરેકને જીવન જીવવાની શૈલી બદલવી પડશે અને એ રીતે આપણે પ્લાસ્ટિક મુક્ત કઈ રીતે બનીએ, પ્લાસ્ટિકનો વપરાશ કેવી રીતે ઘટે, એના માટે જનજાગૃતિના કાર્યક્રમો રાખવામાં આવ્યા છે.